सर्टिफिकेट नाही आहे.
નમસ્કાર. વડોદરા ખાતે સંસ્કાર મંડળ સંસ્થા જે છે ખારીવાવ રોડ ખાતે, ત્યાં એકથી અઢાર અધ્યાય વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. બધા વિદ્યાર્થીઓ કંઠસ્થ કરે છે નાનપણથી જ. આ સંસ્થા સિત્તેર વર્ષથી ચાલે છે. એમાં અમે પાંચ જણ શૃંગેરી કર્ણાટક ખાતે એકથી અઢાર અધ્યાયની પરીક્ષા માટે ગયા હતા. ત્યાં બધાનો અમારો એક એકથી પાંચે પાંચ જણનો પ્રથમ ક્રમાંક આવેલ છે અને અમને એકવીસ હજાર રૂપિયા રોકડા અને સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે. અને એવી અમે લોકો આ મંડળમાંથી આગળ આવીએ છીએ. ત્રણ વર્ષથી બધા જ અહીંથી વિદ્યાર્થીઓ જે જાય છે એ પ્રથમ ક્રમાંક આવે છે. તો સંસ્કાર મંડળનો ખૂબ ખૂબ આભાર.
અમે લોકો સંસ્કાર મંડળમાં ભગવદ્ ગીતાનું અભ્યાસ કરીએ છીએ અને તેનાથી જ અમે શૃંગેરી મઠ એકથી અઢાર અધ્યાય ભગવદ્ ગીતાના કંઠસ્થ પરીક્ષા આપવા માટે ગયા હતા અને તે પરીક્ષામાં અમે પાંચ જણ સંસ્કાર મંડળ તરફથી ગયા હતા અને પાંચે પાંચ જણનો પ્રથમ ક્રમાંક આવેલો છે. તેના માટે અમે સંસ્કાર મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને અમારી સાથે ખૂબ જ મહેનત કરીને અમને આ ગીતાનું અધ્યયન કરાવીને અમારો ક્રમાંક મેળવવા માટે પૂરેપૂરી રીતે અમારી મદદ કરી છે.
सर्टिफिकेट आणायला गेली, मी तुला नक्की मिळणार.
आता ते सर्टिफिकेट देऊन द्या ना. चल बसा सर. नाही, आता ते देऊन फोटो काढून घ्या.
माझी पिशवी द्या ना.